રોલ.
શું નામ આપનું?
પરેશભાઈ પટેલ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રાથમિક સમર્થ મહામંત્રી, રાજ્ય.
પરેશભાઈ, તમે જે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને જે પત્ર લખ્યો છે એ શું લખ્યો છે?
ગઈકાલે અમે અમારી પ્રાંત ટીમ દ્વારા માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને માનનીય સચિવ શ્રી મુકેશ કુમારને પત્ર લખીને અપાર આઈડી જેની કામગીરીમાં અવરોધરૂપ જે પરિબળો છે એ બાબતોને પત્ર કર્યો છે. ગયા સત્રની અંદર ઈ કેવાયસી બાબતે પણ શિક્ષકોને ઘણી બધી તકલીફો વેઠવી પડી હતી અને એના કારણે કોમ્પ્યુટર ઉપર બેસતા અને એના જે ડેટા જે છે, ડેટા એન્ટ્રી જે કરવાની આવે છે, એક સામાન્ય ભૂલના કારણે પણ ડેટા એન્ટ્રી થઈ શકતી નથી. એ બાબતે પછી ઈ કેવાયસી પછી અપાર આઈડી આ બીજા સત્રની અંદર શરૂ થયું છે, જે શિક્ષણના ભોગે લેવાઈ રહ્યું છે. ખરેખર ન લેવાવું જોઈએ. જો ઈ કેવાયસી પછી અપાર આઈડીના જનરેટ કરવાના જ્યારે આવે છે બાળકોના નામ, એ બાળકનું નામ જો નામ સાથે અટક, એના પિતાશ્રીનું નામ, જ્યાં પણ નાની એવી ખામી હોય છે તો આમાં અપલોડ થતું નથી. એ ખૂબ મુશ્કેલીભર્યું વાતાવરણ સર્જાય છે અને શિક્ષકો આખો દિવસ એની અંદર ચોક્કસ બાળકોને ન્યાય આપ્યા વગર બાળકોનો શિક્ષણના ભોગે આ વસ્તુ કરી રહ્યા છે. ત્યારે એક શિક્ષણ જગતની અંદર પણ એક ચિંતા બેઠી છે કે આ ખરેખર શિક્ષણના ભોગે ન થવું જોઈએ. સરકારશ્રી ખૂબ બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે, શિક્ષણ માટે ખૂબ મનોમંથન કરી રહી હોય ત્યારે આ વસ્તુ અપાર આઈડી એ આવતા સમયની અંદર જે ગામના જે બેરોજગાર છે યુવાનો જે છે એમને જો સોંપવામાં આવે, સ્કૂલના માધ્યમથી એમને સોંપવામાં આવે તો ચોક્કસ અપાર આઈડીનું કામ ઝડપથી થઈ શકે પણ અને બાળકનો ભોગ પણ એની અંદર ન લેવાય, શિક્ષણ બગડે નહીં. આ બધા જ માધ્યમોને ધ્યાનમાં રાખીને સરકારશ્રીએ ફરીથી એક વખત વિચાર પૂર્ણ કરી અને અપાર આઈડીને કેવી રીતે અપલોડ કરાવવું એનો નિર્ણય ફરીથી કરે તો ચોક્કસ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ગઈકાલે જે લેટર આપ્યો છે એની અંદર પણ આ વાતને રજૂઆત કરી છે કે અપાર આઈડી માટે પૂર્ણ વિચારણા કરે અને તમામ શિક્ષણ જગતની અંદર જે બાળકના ભોગે જે અન્યાય થઈ રહ્યો છે એને ન્યાય મળે એવી વાત ત્યાં મૂકવામાં આવી છે.
શું શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલીની અંદર માની લો કે બાળકનું નામ છે, પાછળ પિતાશ્રીનું નામ જન્મ તારીખના દાખલાની અંદર નથી લખેલું, તો એ પંચાયતની અંદર જઈને એનો જન્મ તારીખનો દાખલો સુધારવો પડતો હોય છે. બોનાફાઇડ સર્ટી પણ સ્કૂલની અંદર જે છે એને પણ માન્ય ગણવામાં આવતું નથી. આધાર કાર્ડ અને યુડાયઝ એ બંનેનો તફાવત જે છે, સાચું અને ખોટું અને ખોટાનું સાચું થવાની સંભાવના રહેલી છે, પરંતુ યુડાઇઝની અંદર જે નામ આપેલા છે એ જે પ્રમાણે ચાલવામાં આવે તો પણ સરળતાથી આ કામ થઈ શકે છે.
એના કારણે આ શિક્ષણ ઉપર શું અસર થઈ રહી છે?
શિક્ષણ ઉપર એક તો પહેલા સત્રની અંદર ઈ કેવાયસીની કામગીરી આવી. દરેક શિક્ષકો પોતાના એક સ્કૂલની અંદર માની લો કે 300 બાળકો છે અને બાળકોનું ભાવિ શિક્ષણથી બગાડીને વંચિત કરીને એ કોમ્પ્યુટર ઉપર બેસીને ડેટા એન્ટ્રી કરતા હોય છે. એક મહિનો, 2 મહિના, 3 મહિના સુધી આ ચાલતી પ્રક્રિયા છે. એના કારણે બાળકોને એકમ કસોટીનું જે માધ્યમ સરકારશ્રીએ સારું એવું મૂક્યું છે, એકમ કસોટીને પણ અસર થતી જણાય છે. અને વચ્ચે પાછા તાલીમોનો યુગ ચાલી રહ્યો છે. તાલીમો પણ પ્રથમ સત્રની અંદર જે લેવાની તાલીમો હોય એ બીજા સત્રની અંદર તાલીમો લેવાય છે, એ પણ એક શિક્ષણનો ભોગ બની. એટલે આવા અવારનવાર આવી પ્રવૃત્તિઓની સાથે શિક્ષક અને બાળકનું જે અંતર જે છે એ અંતર વધતું જાય છે. બાળકને આપણે પૂરતો ન્યાય આપી શકતા નથી અને આ ન્યાય નહીં મળે તો બાળકનું ભાવિ જોખમાય છે.